બેન, શું કહેવું છે તમારું? અહીંયા બહેનો એકઠા થયા છે અને ઉપવાસ પર બેઠા, શું કારણ?
બસ અમારું કારણ એ જ છે કે હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી, એટલે અમારું કહેવું એ છે કે ક્ષત્રિયાણીઓને તમે ન્યાય આપો.
હમ.
ન્યાય નથી મળ્યો એટલે અમે અત્યારે એનો ઉપવાસ ચાલુ કર્યો છે. સવારથી અમે 10 વાગ્યાના બેઠા છે. તમે જોઈ શકો છો ઘણા બધા બહેનો છે અને 6 વાગ્યા એટલે અમુક બહેનો નીકળી પણ ગયા છે અને એમાંના ઘણા બધા પેશન્ટ છે, ડાયાબિટીસ છે. અત્યારે આવી ગરમીમાં બધા બેઠા છે અને આ એમનો એક પ્રયાસ ચાલુ છે કે જે કંઈક અમને પણ સારું રિઝલ્ટ મળે. એ અમારો ન્યાય નથી મળતો ત્યારે અમારે આજે અહીં આવવું પડે છે ને, નહીં તો અમે પોતે પણ સવારના વિચારે છે કે અમારે આજે એવું તો કેવું કે અહીં અમારે આવવું પડ્યું.
હા
આ મોદી સાહેબે અમને આંગણું બતાવ્યું છે એટલે અમારે આવવું પડ્યું છે, નહીં ત્યારે અમારે ઘરની બહાર જ ના નીકળવાનું હોય ને.
હા, બરાબર. અચ્છા, તો સંકલન સમિતિ વિશે શું કહેવું છે?
સંકલન સમિતિ જે અમને કહે છે એ પ્રમાણે અમે ચાલીએ છીએ અને જે ગઈકાલે પ્રોગ્રામ હતો એમાં એ જ જાણ કરી છે કે દરેક બહેનો અને ગુજરાતની દરેક સંસ્થાઓ, દરેક જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અને ગામ વાઇઝ અને પોતાનો જે ધાર્મિક મંદિર છે કે સંસ્થા છે ત્યાં બેસીને દરેક બહેનો ઉપવાસ ઉપર ઉતરે અને એક એક દિવસના પ્રોગ્રામ કરે અને ભાઈઓ ધર્મરથ કાઢે અને જે તે જગ્યાએ ધાર્મિક સ્થળ પ્રમાણે એ લોકો એમનો પ્રયોગ પૂરો કરે.
બિલકુલ. શું પાર્ટ 2 શું છે? પાર્ટ 2?
બસ પાર્ટ 2માં આ જ છે, અમારે હજુ શાંતિનું સંમેલન જ ચાલુ છે. હજુ સુધી અમે પણ એવો કે ઉતાવળી પગલું નથી ભર્યું. આપ બધાને નવાઈ લાગશે કે હજુ પણ કેમ શાંતિથી આ બધું કાર્ય ચાલી રહ્યું છે, પણ કાયદા કાનૂનને ધ્યાનમાં રાખીને અમારા દીકરાઓ કે યુવાન ભાઈઓ કોઈ આવેશમાં એવું પગલું ના ભરે કે કાયદાની અંદર પકડાઈ ન જાય, એના માટે એ બધું ધ્યાન રાખીને અમે શાંતિથી આ બધા કાર્ય કરી રહ્યા છીએ.
બિલકુલ. પદ્મિની બેન વાળા સંકલન સમિતિ પર સવાલો ઉઠાવી રહ્યા છે, શું કહેવું છે બાબતે?
હવે જો ઘર હોય એટલે વાસણ તો ખખડે, તમે સમજી શકો છો, એટલે એ એમની રીતે હશે જે બી હશે વ્યાજબી, બરાબર.
હમ
આખું ગુજરાત એક છે, ક્ષત્રિય જાગી ગયા છે. આમાં ક્યાં તમને સવાલો દેખાય છે?
હમ
ક્યાંય દેખાય છે એક પણ સવાલ? કારણ કે તમે રતનપરમાં જોયું હશે, જ્યારે ભવિષ્યમાં ક્યારેય નથી બન્યું એવું સંમેલન થયું. કાલે ગોતા ભવન પર હતું, ત્યાં પણ 1000થી ઉપર સંખ્યા હતી. એટલે એમાં ક્યાં ક્યાંય સવાલ ઉઠે એવો પ્રશ્ન જ છે.
હમ. શું શું રણનીતિ હવે પાર્ટ 2માં રહેશે?
રણનીતિ બસ શાંતિપૂર્વક, પબ્લિક પ્રોપર્ટીને કોઈ નુકસાન ના થાય.
હા,
અને અમે ક્ષત્રિય છીએ, જે બોર્ડર ઉપર આજે પણ અને ભવિષ્યમાં પણ અમારા વડવાઓએ બલિદાન આપ્યા હતા અને રક્ષણ કર્યા હતા, અને અમે એ પગલે પણ ચાલી રહ્યા છીએ. પણ એવું નથી કે જરૂર પડી હતી ત્યારે ઝાંસીની રાણી પણ દેશ બચાવવા માટે લડી હતી, અને આજે અમારી અસ્મિતા બચાવવા માટે અમે મેદાન ઉપર છીએ.
શાંતિપૂર્વક રીતે ઉપવાસ કરશો?
ઉપવાસ કરીશું શાંતિપૂર્વક પ્રમાણે, અને ભાઈઓ છે એ રથ ફેરવશે.
ક્યાં ક્યાં રથ ફેરવવામાં આવશે અને કેવી રીતે?
5થી 6 જિલ્લા પ્રમાણે ધર્મરથ ફરશે.